માં બેન થોડા આવતા રહો, જલ્દી જગ્યા થાય. બોલ મોમાઈ, બોલ ફૂલભાઈ, બોલ મેલડી, બોલ ભટિયાણી, બોલ ઢબુડી સિકોતર.
પાછી શિકોતર તે હાલ લાલ કીધી મને. શિકોતર શું લે? હમણાં તો ઉલ્લેખ કરે હું શિકોતર નથી.
હવા નહીં થાય.
આ ગુણ શું સમજુ ભાઈ?
થોડા બેન પગે લાગી લીધું હોય તો નીકળતા રહો, પગે લાગી નીકળતા રહો.
હા, લે જય મારા,
એ બાપ
જય મા ફલગો.
ભાઈ ભાઈ ભાઈ.
એ આ બધું પેલું બનાવી લઈ જજો.
બોલ ફૂલભાઈ,
બોલો ઢબુડી. આ બધું હા, હું કહું છું. અમારા આ બેબલી દસમામાં ભણતી હતી, દસમામાં ભણતી હતી, પણ આખા વર્ષની અંદર એને ચોપડી જ ચાલી નહીં. પેપર ચાલતો હતો છતાં પણ હું ઘણી વખત એને એમ કહું કે બેટા, થોડું ઘણું વાંચ તો તારું ભવિષ્ય સુધરે. એટલે આ બેબલી એમ કીધેલું કે પપ્પા, મારી ચિંતા કરશો નહીં, મેં જેને હુંપ્યું છે એ મને પાસ કરશે. એટલે એના મનની એક તમન્ના હતી કે ઢબુડી માતાની અને ઢબુડી માતા મને પાસ કરશે. એને આખા વર્ષમાં ચોપડી ચાલી નહીં, લેસન કર્યું નહીં. અને જે વખતે પેપર ચાલતા હતા એ વખતે એ કોમ ખેતરોમાં જતી રહેતી, પણ એને એટલી તમન્ના હતી કે મારી ઢબુડીમાં મને પાસ કરશે. એટલે આ છોરી દસમાની અંદર પાસ થઈને અત્યારે 11મામાં આવી. એટલે મનથી માને હતું કે માતાજીની ઢબુડી, એનો શણગાર, માતાની ચુંદડી, આ બધું લઈને ઢબુડી આવી. બીજું કે છેલ્લા 3-4 વર્ષથી હું અહીં આવું છું. 2013થી અહીં આવું છું. 3 વર્ષથી મેં મારા મનથી આ માતાજીના સેવકના મેં મારા મનથી ગુરુ માનેલા છે. અને આજે ગુરુ પૂનમના કારણથી આ માતા ગુરુદેવની આરતી અને ફુલાર હું ચડાવું છું. હું મારા મનથી ગુરુ માનેલા છે.
હા હા,
બોલ મોમાઈ.
મારા દીકરાને ગુરુ મોને છે તો હું ગુરુની એ ગુરુ જ છું.
હા બાપ, તું તો આખા જગતમાં
આ મારા દીકરા એવી કોઈ તાકાત નહીં, પણ મારા તાકાત છે મારા દીકરા તરફથી.
હા માં, હા માં.
મુળજી તે મારા દીકરાને ગુરુ મોને તો મારા તરફથી આશીર્વાદ છે. મારા ફૂલભાઈ
એટલે તો માં પેલા તને કહું છું હું કે તારા સેવકને મેં ગુરુ મોન્યા.
મારા તરફથી આશીર્વાદ.
હા માં, તારા.
જાઉંદી જાઉંદી તારા મનમાં, તારા હૃદયમાં, તારી નશે નશમાં અને તારી યાદોમાં જો કદાચ ગુરુનું સ્થાન રહેશે તો સુધી હું માતા મારા દીકરા તરફથી ભેડીને ભેડી રહીશ.
હા હા માં, ખરું માં.
જ્યાં સુધી તારા હૃદયમાં રહેશે તો સુધી ભેડી, આખી જિંદગી રહેશે તો આખી જિંદગી મારા આશીર્વાદ તને લાગુ રહેશે.
ખમા ભાઈ.
કોઈ આશીર્વાદ આલતા હોય છે પણ વિચારતા નહીં.
હાચું ભાઈ.
12 મહિના સુધી લોક આશીર્વાદ લેવા આવશે તો એક દાડો, 2 દાડા, અઠવાડિયું, 10 દાડા, 15 દાડા, 5 રવિવાર આવશે અને મા આશીર્વાદ આલજો, અને આશીર્વાદ આલે એટલે બંધ, નોન સ્ટોપ બંધ.
હા હા માં, ખરું. હા માં,
માતા ગમે તેમ પાછળ લચ્છો કે આશીર્વાદ માટે આખી જિંદગી ગમે તેમ કામ કરવા, પણ હું માતા ગોળી નહીં હો.
હા, ખરું માં, ખરું. ના માં ના.
તમે જ્યાં સુધી મને યાદ રાખશો તો સુધી મુસાલું.
હા
ખરું ભાઈ.
હે ભાઈ, આવી વાતો શું જીવનમાં વધારે ના કરીએ, પોસ કરીએ, પોતો એ કરીએ.
હા માં,
જ્યાંથી મને ગુરુ માનીશ તો હું માતા તને સલાહ લઈશ.
હા માં, હા
ગુરુને જ્ઞાન આપવું, ચેલાને જ્ઞાન આપવું એ ગુરુનું કામ છે.
હા હા માં, તો
હું આજ ગુરુ તરફથી એવું કહીશ કે જીવન કદાચ દીવો કરો તો એક કરીએ, કો તો પોસ કરીએ, ત્રણ કોઈ ના કરીએ દીકરા.
હા, ખરું માં, ખરું.
આ તને જ્ઞાન આલું છું, બધા વાપરું છું.
હા માં, એ તો માં હાઓની ગારના વહુની શીખોમણ એવું હોય, બરાબર છે તારું.
એક ના કરાણે બધાને ખબર પડે કે ના પડે ભાઈ?
હા માં, હા, એટલે તો કીધું મેં.
આનો બાદ આમોનો તો પાછો બધો ને એટલું એટલું કહી દઉં ભાઈ.
હા માં, ખરું.
એ ભાઈ, પણ અત્યારે તો લોકોને કોમને ના માનું તો ગુરુનું માનું.
હા હા
એ તાન મુરજીભાઈ, લક્ષ્મણભાઈ, તાન હાલ લ્યો મારા ડબડી રામ.
હા માં, એ.
અરે રામ તને.